મિત્રો, વર્ષ 2025 આવતા જ ઘણા લોકોએ તો ખુશીઓ મનાવી, ઉત્સવ મનાવ્યો, પણ ઘણા બધા એવા પણ લોકો હતા જે આ વર્ષના આવવાના લીધે દુઃખી પણ હતા. અને મિત્રો, આ દુઃખી રહેવાવાળા લોકો એ જ લોકો છે જેમને ભવિષ્ય મલિકાની ભવિષ્યવાણીઓ ખબર છે. મિત્રો, આ વર્ષ ચાલુ થવાના ખાલી 3 અઠવાડિયામાં જે ઘટનાઓ તમે જોઈ છે, અમેરિકામાં ભીષણ આગ લાગી, રાજસ્થાન જેવા સુકેલા પ્રદેશમાં એકદમ પૂર જેવી સ્થિતિ બનવી અને નેપાળ સહિત 5 દેશોમાં ભૂકંપના ઝટકા આવવા. 2025ના ખાલી 3 અઠવાડિયાની અંદર અંદર આ ઘટનાઓ તમે સાંભળી અને જોઈ છે. પણ મિત્રો, આ તો ખાલી શરૂઆત છે. આવનારા સમયમાં એટલી વધારે તબાહી મચવાની છે કે માણસ એકદમ કીડી માકુડાની જેમ મરતો જશે. એક સૌથી મોટી ભવિષ્યવાણી મિત્રો, શું તમને ખબર છે કે વર્ષ 2025ના અંત સુધી આ પૃથ્વી ઉપર માણસ જીવન પૂરી રીતે નષ્ટ થઈ જશે? કારણ કે ઘણા બધા ભવિષ્યવક્તાઓ દ્વારા કહેવામાં એમ આવી રહ્યું છે કે આ એ જ વર્ષ છે જ્યારે ભગવાન કલ્કી માણસોને દર્શન આપશે. આજથી 500 વર્ષ પહેલાં સંત અચ્યુતાનંદ દાસે પોતાની ભવિષ્ય જોવાની શક્તિથી એક પુસ્તકની રચના કરી, એક ગ્રંથ લખ્યું જેનું નામ છે ભવિષ્ય મલિકા. મિત્રો, આ ગ્રંથ ઓડિશામાં જગન્નાથ મંદિરના મઠો, મંદિરો અને સંતોની પાસે રહેલો છે. આ ભવિષ્ય મલિકાની પુસ્તકોને અલગ અલગ રાખવામાં આવ્યું છે. આને અચ્યુતાનંદના નામથી પણ ઓળખવામાં આવે છે. ભવિષ્ય મલિકાના અનુસાર હાલમાં આપણી જે ધરતી છે એ 3 ચરણોમાંથી પસાર થઈ રહી છે, જેમાં પહેલાં તો કળિયુગનો અંત થશે, પછી આવશે મહાવિનાશ અને એના પછી ત્રીજો આવશે એક નવા યુગની શરૂઆત. ભવિષ્ય મલિકાના અનુસાર કળિયુગના અંતમાં આખી દુનિયાભરમાં સનાતન ધર્મના પ્રતીક ચિહ્ન જોવા મળશે. જળ પ્રલય અને પ્રાકૃતિક આપદાઓના કારણે ઘણા બધા જૂના શહેરો અને ગામો ફરી એકવાર આપણને નજર આવશે. ભવિષ્ય મલિકાના અનુસાર મિત્રો, કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી, યમુનોત્રીથી ભગવાનના ચાલ્યા જવાનું અને આ શહેરોના લુપ્ત થઈ જવાનું પણ સંકેત આપવામાં આવ્યું છે. આ તીર્થ સ્થળોના ગાયબ થઈ જવાના, લુપ્ત થઈ જવાની ભવિષ્યવાણીને મહાવિનાશના સંકેત તરીકે જોવામાં આવે છે. આ તીર્થ સ્થળોના લુપ્ત થઈ જવાના લીધે કળિયુગનો અંત થઈ જશે. અધર્મના વધવાના લીધે અને પ્રાકૃતિક આપદાઓના લીધે ઘણા બધા દેવસ્થાનો લુપ્ત થઈ જશે. આનો સૌથી મોટો કારણ ધરતીનો તાપમાન વધવું, પ્રાકૃતિક બદલાવ અને અધર્મનો રાજ હશે. અને જ્યારે આવી સ્થિતિ ઉત્પન્ન થશે ત્યારે મહાવિનાશ અને યુદ્ધની શરૂઆત થશે. ભવિષ્ય મલિકાના અનુસાર જોઈએ તો ચોથો મહાયુદ્ધ ધર્મ અને અધર્મની વચ્ચે થશે. કળિયુગના અંતમાં જે પણ લોકોએ મહાભારતના યુદ્ધમાં ભાગ લીધો હતો એ બધા લોકો ફરી એકવાર આ યુદ્ધમાં પણ ભાગ લેશે. અને મિત્રો, આ જે ચોથો મહાયુદ્ધ ચાલુ થશે એ લાવશે મહાવિનાશ. મહાવિનાશથી પહેલાં શિવજી દ્વારા સ્થાપિત કરવામાં આવેલા આ ધરતી ઉપર અમુક બદલાવો જોવા મળશે, જેમાં મિત્રો આપણી સામે પ્રાચીન યુગના ચિહ્ન અથવા તો સતયુગના અમુક એવા ચિહ્નો આપણી સામે આવશે અને મંદિર અને ધર્મ સ્થળો જે ખૂબ જ વધારે પ્રાચીન છે એમાંથી ઘણા બધા લુપ્ત થઈ જશે. જણાવવામાં આવ્યું છે કે મહાભારતના યુદ્ધના એ બધા જ યોદ્ધાઓ ફરી એકવાર યુદ્ધ લડવા માટે આવશે અને એમની જે આ ચોથો મહાયુદ્ધ લડવાની જે ઈચ્છા છે એ કળિયુગના અંતમાં પૂરી થશે, જ્યારે ભગવાન કલ્કીનો જન્મ થશે. મિત્રો, બલરામજીને જગન્નાથપુરીમાં બલભદ્રના નામથી ઓળખવામાં આવે છે. કળિયુગના અંતમાં બલરામજી પ્રકટ થશે અને કળિયુગના અંતમાં જ મહાભારતનો અધૂરો યુદ્ધ ફરી એકવાર લડવામાં આવશે. જ્યારે શનિ કુંભ રાશિમાં પ્રવેશ કરશે ત્યારે મહાવિનાશની શરૂઆત થશે. શનિએ મિત્રો કુંભ રાશિમાં પ્રવેશ કર્યું છે અને ફરી એકવાર શનિ હવે વક્રી થઈ અને 29 માર્ચ 2025ના રોજ જ્યારે શનિ મકરમાં ગોચર કરશે, આ દરમિયાન ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત થઈ શકે છે. મતલબ કે આ સમય દરમિયાન મિત્રો ત્રીજા વિશ્વયુદ્ધનો પહેલો ચરણ ચાલુ થઈ શકે છે. આ જ સમય દરમિયાન મહાવિનાશ થઈ જશે અને એક નવા યુગની શરૂઆત થશે. મિત્રો, આપણા મનમાં ક્યારેક ને ક્યારેક તો એવો વિચાર જરૂર આવતો હશે કે આ આખી દુનિયામાં આટલા બધા દુઃખો અને પરેશાનીઓ છે, તો આ બધી વસ્તુઓ જે છે એ કળિયુગના પ્રભાવના કારણે થઈ રહી છે. અને જો આ બધી વસ્તુઓ કળિયુગના પ્રભાવના હિસાબે થઈ રહી છે તો પછી કળિયુગનો અંત ક્યારે થશે? આજે દુનિયામાં પાપ ખૂબ જ ઝડપથી વધી રહ્યો છે. આજની તારીખમાં મિત્રો ઘણી બધી એવી ઘટનાઓ પણ સાંભળવા મળે છે જેના લીધે માનવતા શર્મસાર થઈ જાય છે. ઘણા બધા લોકો એવા પણ છે જે ઘણી બધી મોટી મોટી મુસીબતોથી ઘેરાયેલા છે અને આવામાં મિત્રો માણસો એ જ વાટ જોઈ રહ્યા છે કે એમના દુઃખ દર્દને દૂર કરવા માટે ફરી એકવાર ભગવાન આ ધરતી ઉપર જન્મ લેશે. આના પછી કળિયુગ ખતમ થઈ જશે અને પછી ફરી એકવાર એક સતયુગની એક ગોલ્ડન પીરિયડ ચાલુ થઈ જશે. જો આપણે કળિયુગના અંતના વિષયમાં વાત કરીએ તો મિત્રો વિષ્ણુ પુરાણમાં આનાથી જોડાયેલા ઘણા બધા રહસ્યો છે. તો ચાલો મિત્રો હવે આપણે જાણીએ કે આ કળિયુગનો અંત ક્યારે અને કેવી રીતે થશે. વિષ્ણુ પુરાણ, શ્રીમદ ભાગવત પુરાણ અને ભવિષ્ય પુરાણ જેવા ઘણા બધા ગ્રંથોમાં કળિયુગના અંતના વિષયમાં વાત કરવામાં આવી છે. કળિયુગનો અર્થ આપણે જાણીએ તો આનો મતલબ થાય છે કાળો યુગ, એક પડછાઈ. આ યુગમાં કલેશ, લડાઈ ઝઘડા, એક પરિવારમાં લડાઈ ઝઘડા અને ખોટા કામોનો પ્રચાર પ્રસાર ખૂબ જ જોરશોરથી થશે. આ યુગમાં સાચી વસ્તુ પણ ખોટી રીતે જોવામાં આવશે. લોકો વગર કોઈ કારણના એકબીજાની સાથે નફરત કરશે. જણાવી દઈએ કે કળિયુગ જે છે એ દ્વાપર યુગ પછી શરૂ થયો હતો, જેમાં પુરાણોમાં આને એક પાપી યુગ માનવામાં આવ્યું છે. મહાભારત પછી ઘણી બધી એવી ઘટનાઓ થઈ જેના લીધે કળિયુગનું આગમન વધતો ગયો. ભગવાન શ્રી કૃષ્ણનું માનવ શરીરને છોડીને વૈકુંઠ જવું, પાંડવોનું સ્વર્ગ જવું અને યદુવંશી કુળનું નાશ થવું, આ બધી ઘટનાઓ પછી 3100 વર્ષ પૂર્વ કળિયુગની શરૂઆત થઈ હતી. પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે જ્યારે કળિયુગ પોતાની ચરમસીમા ઉપર હશે ત્યારે ધરતી ઉપર માણસ જીવન ખૂબ જ વધારે મોટા ખતરામાં હશે. માણસની જે ઉંમર છે, આજની તારીખમાં આપણે જોઈએ તો માણસ 70-80 વર્ષ સુધી પહોંચી જાય છે, પણ કળિયુગના ઘોર કળિયુગમાં માણસની ઉંમર ખાલી 20 વર્ષની રહેશે. મતલબ કે જે ઉંમરમાં મનુષ્ય પોતાની યુવાનીમાં આવે છે એ ઉંમરમાં હવે માણસ વૃદ્ધ થઈને મરી પણ જશે. જે ઉંમરમાં 13-14 વર્ષની, 15 વર્ષની જે ઉંમર હશે, જેમાં હમણાં મનુષ્ય બાલ્ય અવસ્થામાં આવે છે, એ એનું ઘડપણ હશે. એકદમ નાની નાની અને સાધારણ બીમારીઓના લીધે મનુષ્ય મરવા લાગશે. મનુષ્ય એટલો વધારે કમજોર પડી જશે કે એક સાધારણ બીમારી પણ એને એનો જીવ લઈ લેશે. 5થી 7 વર્ષની નાની છોકરીઓ મા બનવા લાગશે. સ્ત્રી પોતાની બાલ્ય અવસ્થાને ખોઈ નાખશે અને જે ઉંમરમાં એમને દુનિયાનું જ્ઞાન પણ નહીં હોય એ ઉંમરમાં સ્ત્રી જે છે એ ગર્ભવતી થઈ જશે. ધરતી ઉપર અન્નની અછત થઈ જશે પ્રાકૃતિક આપદાઓના કારણે અને યુદ્ધ અને મિસાઇલોના કારણે. પૃથ્વીની જે ઉપજાઉ જમીન છે એ પૂરી રીતે બંજર થઈ જશે અને આખી દુનિયાભરમાં અન્નની ખૂબ જ મોટી અછત થશે. મનુષ્ય ખેતી કરવાનું બંધ કરી નાખશે અને માણસ જે છે એ જીવજંતુનો જ માંસ ખાઈને પોતાને જીવિત રાખશે. નદીઓ સૂકી જશે અને મોસમ ખૂબ જ ખરાબ થઈ જશે. ક્યારેક ક્યારેક તો ભયંકર ઠંડી હશે તો ક્યારેક ક્યારેક એકદમ તેજ ગરમી હશે. વરસાદ બધી વસ્તુઓને બરબાદ કરી નાખશે. ગાય દૂધ દેવાનું બંધ કરી દેશે. લોકો જે છે એ બકરી અને ભેંસોના દૂધ અને એમના માંસ ઉપર નિર્ભર થઈ જશે. અને જ્યારે કળિયુગ પોતાના ચરમ ઉપર હશે ત્યારે ગાય પણ બકરીની જેમ એકદમ નાનકડી થઈ જશે. પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે જ્યારે પાપ પોતાના ચરમ ઉપર હશે ત્યારે ભગવાન વિષ્ણુ કલ્કી અવતાર લઈને આ ધરતી ઉપર ફરી એકવાર આવશે. ભગવાન પાપીઓનો આ ધરતી ઉપરથી નાશ કરશે અને ફરી એકવાર ધર્મ અને સત્યની સ્થાપના કરશે અને એના પછી સતયુગની શરૂઆત થશે. કલીના વધતા પ્રભાવના કારણે શું કળિયુગનો અંત સમયથી પહેલાં જ થવાનું છે? વર્ષ 2025માં દુનિયાના ઘણા બધા ગામો અને શહેરો પૂરી રીતે જળમગ્ન થઈ જશે. આના સિવાય મિત્રો 64 પ્રકારની નવી મહામારીઓ આ દુનિયામાં ફેલાશે. અને મિત્રો જણાવવામાં તો એમ પણ આવી રહ્યું છે કે ચીને કોરોનાથી પણ વધારે ખતરનાક, 20 ગણો વધારે ખતરનાક વાયરસ વિકસિત કરી લીધું છે. અને આપણે જોવા જઈએ તો ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત પણ આ દુનિયામાં મિત્રો થઈ ચૂકી છે. વર્ષ 2023માં ભવિષ્ય મલિકાની ભવિષ્યવાણી એકદમ સાચી અને સચોટ સાબિત થઈ હતી. અને હવે મિત્રો 2025 માટે તો ભવિષ્ય મલિકામાં ખૂબ જ મોટી મોટી ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે. 2025ના પ્રારંભમાં જ નવી નવી પ્રકારની બીમારીઓ આ દુનિયામાં ફેલવા લાગશે, જે દેશ અને દુનિયાના લોકોને ખૂબ જ વધારે ભયભીત કરી નાખશે. વર્ષ 2025થી આ ફેલવાનું ચાલુ કરી દેશે અને એના પછી આગળ ચાલતા ધીરે ધીરે આ ખૂબ જ વિકરાળ અને ભયંકર બની જશે. હમણાં થોડાક સમય પહેલાં જેમ કે તમને જણાવ્યું મિત્રો, ચાઇનામાં એક વાયરસની ખબર પડી છે જે કોરોનાથી પણ 20 ગણો વધારે ખતરનાક છે. વૈજ્ઞાનિકોનું એમ પણ માનવું છે મિત્રો કે જો આ વાયરસ ફેલાય છે તો આખી દુનિયાભરમાં 10 કરોડ જેટલા લોકો જે છે એ એકદમ કાળના ગાળમાં સમાઈ જશે. અને આ જે બીમારી છે એને વૈજ્ઞાનિકોએ HMPV નામ આપ્યું છે. મિત્રો કોરોના જે આના કરતાં 20 ગણો નબળો હતો, એને રોકવા માટે અને એની વેક્સિન બનાવવા માટે વૈજ્ઞાનિકોને આટલા વર્ષો લાગ્યા. તો મિત્રો, તમે એકદમ સરળતાથી સમજી શકો છો કે જો કોઈ કોરોનાથી 20 ગણું વધારે ખતરનાક કોઈ વાયરસ આવશે તો આની વેક્સિન બનવામાં કેટલો વધારે ટાઈમ લાગી શકે છે અને આ વાયરસ દુનિયાની સ્થિતિને કેવી રીતે ખૂબ જ મોટા પાયે બગાડી શકે છે. અને મિત્રો, આવી રીતના જ લગભગ 64 નવા પ્રકારના વાયરસ આપણે વર્ષ 2025ની શરૂઆતમાં જ જોઈ શકીએ છીએ. ભવિષ્ય મલિકામાં જણાવવામાં આવ્યું છે કે 64 પ્રકારની મહામારીઓમાં ઘણી બધી જડીબુટ્ટીઓનો વપરાશ કરવામાં આવતો હતો અને જ્યારે આ જડીબુટ્ટીઓને સળગાવવામાં આવતું હતું અને એમનો ધુમાડો જ્યારે વાતાવરણમાં ફેલાતો હતો તો ઘણા બધા વાયરસ, કીટાણુ, જીવાણુ એકદમ આના લીધે સમાપ્ત થઈ જતા હતા. મિત્રો, આપણે જોઈએ તો પહેલાં પણ મોટી મોટી મહામારીઓના કારણે ઘણા કરોડો લોકોના જીવ ગયા છે. તો એક પ્રશ્ન એ છે કે માણસ આને બનાવે જ શું કામ છે? તો મિત્રો, આનો જવાબ છે કલી. રાક્ષસી બુદ્ધિના લોકોના મનને પોતાના વશમાં કરીને કલી આ બધી વસ્તુઓ કરાવશે. ભવિષ્ય મલિકાના અનુસાર એક એવી મહામારી આવશે જેમાં માણસનો જે છે એ માંસ પૂરી રીતે ગળી જશે અને ખાલી હાડકાં જ બાકી વધશે. આના સિવાય એક બીજી પણ મહામારી આવશે જેમાં સૂતા સૂતા જ માણસનું હૃદય કામ કરવાનો બંધ કરી નાખશે અને એ મરી જશે. ભવિષ્ય મલિકામાં એમ પણ જણાવવામાં આવ્યું છે કે લોકોના ઘરના દરવાજા બંધ થઈ જશે. આનો મતલબ એવો હોઈ શકે છે કે જ્યારે કોરોના વાયરસ આવ્યો હતો ત્યારે આખી દેશ અને આખી આખી દુનિયામાં લોકડાઉન લાગ્યો હતો અને એવું બની શકે છે કે આગળ ચાલીને આવી પ્રકારની સ્થિતિ વારંવાર આપણને જોવા મળશે. તો મિત્રો, આ છે ભવિષ્ય મલિકા દ્વારા કરવામાં આવેલી 2025ની અમુક ભવિષ્યવાણીઓ અને ઘોર કળિયુગના અંત સમયની ભવિષ્યવાણીઓ. મિત્રો, આ બધી વાતો જે વિડીયોમાં કરવામાં આવી છે એના ઉપર તમારો શું અભિપ્રાય છે અમને નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો. જો વિડીયો તમને પસંદ આવ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે, વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.